ખંભાત શહેરમાં સરકારી જમીન પરના દબાણો પર તંત્રએ ફેરવ્યું બુલડોઝર. જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં થયેલી રજૂઆતો બાદ દબાણો હટાવાયા, પોલીસનો કાફલો તૈનાત. આણંદ જિલ્લાના ખંભાત શહેરમાં રસ્તા ઉપર થયેલા સરકારી જમીનના દબાણો પર વહીવટીતંત્રએ કડક કાર્યવાહી કરી છે. લાંબા સમયથી ચાલી રહેલી ફરિયાદો અને રજૂઆતો બાદ પાકા મકાનો અને અન્ય બાંધકામો પર બુલડોઝરને ફેરવીને દબાણો હટાવવામાં આવ્યા હતા. આ કાર્યવાહીને કારણે રસ્તાઓ ખુલ્લા થયા અને જાહેર જનતાને અવરજવરમાં સરળતા રહેશે તેવી આશા છે. આ કાર્યવાહીની શરૂઆત જિલ્લા અને તાલુકા સ્વાગત કાર્યક્રમોમાં અરજદારો દ્વારા થયેલ ફરિયાદથી થઈ હતી. અરજદારોએ રસ્તાની સરકારી જગ્યા પર ગેરકાયદેસર બાંધકામ કરીને દબાણ કરનારાઓ સામે પગલાં લેવા વિનંતી કરી હતી. સુનાવણી બાદ ઉચ્ચ અધિકારીઓના આદેશ અનુસાર ખંભાત પાલિકા ચીફ ઓફિસર કુણાલ પટેલ અને ટાઉન પ્લાનિંગ ટીમ, જેટીપી સહિતના અધિકારીઓ પોલીસ કાફલા સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા. દબાણ હટાવવાની કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો કાફલો પણ તૈનાત કરવામાં આવ્યો હતો. તંત્ર દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહીને પગલે સ્થાનિક રહીશોએ સંતોષ વ્યક્ત કર્યો છે. લોકોની લાંબા સમયની માંગણી સંતોષાતા તેમણે વહીવટી તંત્રનો આભાર માન્યો છે. આ કડક પગલાંથી ભવિષ્યમાં આવા ગેરકાયદેસર દબાણો પર અંકુશ આવશે અને શહેરના વિકાસમાં મદદ મળશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે.